નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સારો સમય આવવાના 30 સંકેતો. મિત્રો, તમને જીવનમાં આવા સંકેતો કે ઘટનાઓ બનતી જણાય તો સમજવું કે તમારા ભાગ્યના બંધ તાળા ખુલી જવાના છે. આપ સૌને જય માતાજી. મિત્રો, આજકાલના સમયમાં મનુષ્ય ઘણો હેરાન થયેલો જોવા મળે છે, કંઈક ને કંઈક સમસ્યાઓથી પીડાતો રહે છે. પરંતુ કહેવાય છે કે દરેક ખરાબ સમય પછી એક સારો સમય આવે છે. પ્રાકૃતિક રીતે કેટલી એવી ઘટનાઓ આપણી આસપાસ અથવા આપણા જીવનમાં બનતી રહે છે, જે સૂચવે છે કે ભવિષ્યમાં આપણે શુભ ફળ મળવાના સંકેતો છે. આપણી આસપાસ કેટલી સુંદર ઘટનાઓ બને છે જે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય વિશે જણાવે છે. શુકનશાસ્ત્રમાં આ ઘટનાઓ બનવાને શુભ શુકન માનવામાં આવે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે તમારા જીવનમાં જે ઘટનાઓ બનવાની છે તેની પહેલેથી જ આપણને ખબર પડી જશે, ભવિષ્યમાં કેવા શુભ ફળની પ્રાપ્તિ થવાની છે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા બધા પર રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, જાણીએ કે જીવનમાં કેવી કેવી ઘટનાઓ થવાથી સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે. તો આપણે નંબર 1 વિશે વાત કરીએ તો છે કાનમાં ખંજવાળ આવવી. જો તમારા કાનમાં ખંજવાળ આવે છે તો સમજી લેજો કે કોઈ તમારા વિશે વાત કરી રહ્યું છે. જો તમારા ડાબા કાનમાં ખંજવાળ આવે છે તો સમજો કે તમારા વિશે સારી વાતો કહેવામાં આવી રહી છે. અને જો તમારા જમણા કાનમાં ખંજવાળ આવે છે તો સમજો કે કોઈ તમારા વિશે ખરાબ બોલી રહ્યું છે. હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો ઊંધા કપડાં પહેરવા. જો તમે ક્યારેય કપડાં પહેર્યા હોય અને તમે ભૂલથી ઊંધા કપડાં પહેરી લ્યો છો તો તમારે ખુશ થવું જોઈએ, કારણ કે તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવા જઈ રહ્યા છે. તમને ક્યાંયથી અચાનક પૈસા મળવાના છે, મતલબ કે હવે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે. તમારા પર પક્ષીનું ચરકી જવું. કોઈ પક્ષી અચાનક તમારા પર ચરકી જાય છે તો તમારે ખુશ થવું જોઈએ. પક્ષીનું ચરકવું એ નસીબદાર વ્યક્તિના સારા નસીબ હોય છે. આ દર્શાવે છે કે ટૂંક સમયમાં તેમણે કોઈ કામમાં મોટી સફળતા મળવાની છે અને તમારું ભાગ્ય જલ્દી બદલવાનું છે. નવા વર વધુનું દેખાવું. રસ્તામાં કે ક્યાંય પણ તમે નવપરિણીત કન્યાને સોળ શણગાર પહેરેલી જુઓ છો તો સમજી લ્યો કે તમને કોઈ મોટી સમસ્યામાંથી છુટકારો મળવાનો છે અને તમારા બધા અધૂરા કામ પણ જલ્દી જ પૂરા થઈ જશે અને તમને કોઈ મોટા કામમાં સફળતા પણ મળી જશે.
મધુર અવાજો સાંભળવા. સવારના સમયે મંદિરમાં ઘંટ, શંખ કે ભજન કીર્તનનો અવાજ સંભળાય તો તેને પણ શુભ શુકન માનવામાં આવે છે. આ દર્શાવે છે કે ભગવાન તમારાથી ખુશ છે અને તમને તેમના આશીર્વાદ આપ્યા છે. તમને કોઈ પણ કાર્યમાં કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. વરસાદ દરમિયાન સૂર્ય જોવો. વરસાદ દરમિયાન સૂર્યના દર્શન અથવા વરસાદની વચ્ચે આકાશમાં ચમકતો સૂર્ય જોવો જલ્દી જ ધનવાન બનવાની નિશાની છે. આનો અર્થ એ છે કે તમને જલ્દી નોકરી મળવાની છે, તમારું પેન્ડિંગ કામ પણ પૂરું થવાનું છે. ખરતા તારા જોવા. આપણા સમાજની માન્યતાઓમાં ખરતા તારાને જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે આવું કંઈક જુઓ છો તો તમે કંઈક મનોકામનાઓ પણ કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આ મનોકામના 30 દિવસમાં જ પૂર્ણ થાય છે. જો તમે બીમાર છો તો તમે જલ્દી સાજા થઈ જશો અથવા જો તમારું ભાગ્ય તમારા પર નારાજ છે તો તે ફરીથી સારા નસીબમાં ફેરવાઈ જશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. આ ઉપરાંત ઘરમાં પણ સુખ શાંતિ રહેશે. કોઈ શુભ પ્રસંગે આવું થાય તો જો કોઈ તહેવાર કે અન્ય કોઈ શુભ તિથિ પર કોઈ વ્યક્તિ આવીને તમને ભેટ આપે છે તો તે દર્શાવે છે કે દેવી લક્ષ્મીજી તમારા પર મહેરબાન છે અને ભવિષ્યમાં તમારા ભંડારને ફરી ભરવા જઈ રહ્યા છે. ઘણી વખત કેટલાક લોકો દિવાળીના અવસર પર તમને ચાંદીની ભેટ આપે છે. આને દેવી લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે, જેના કારણે આખા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ જળવાઈ રહે છે. રસ્તામાં અચાનક ગાયના દર્શન થવા. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમને ગાય માતા મળે છે તો તે તમારું કામ પૂર્ણ થવાનો સંકેત આપે છે. તમે માની શકો છો કે સારા નસીબ તમારા દરવાજે દસ્તક આપી છે અને હવે તમને કેટલાય સારા સમાચાર મળવાના છે. અથવા જો ગાય માતા તમારા મકાનના દરવાજા પાસે આવીને જોરથી અવાજ કરે તો તેનાથી ઘરની ખુશીઓ ચોક્કસ વધે છે. ખેતર કે બગીચામાં ગાય ચરવી અને એ પણ લક્ષ્મી પ્રાપ્તિનું સૂચક માનવામાં આવે છે. ઘરમાં ચામાચીડિયાનો માળો બનાવવો. જો તમારા ઘરમાં ક્યારેય ચામાચીડિયા માળો બનાવે છે તો તે ખૂબ જ શક્તિશાળી શુભ સંકેત માનવામાં આવે છે. ચીની વસ્તુમાં ચામાચીડિયાને સંપત્તિ અને સમૃદ્ધિના સૂચક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં આવું થાય તો સમજી લો કે તમને તમારા બિઝનેસમાં ઘણો ફાયદો થવાનો છે અથવા તમને ક્યાંયથી અટકેલા પૈસા મળવાના છે. સાથે જ તમને કોઈ મોટા કામમાં સફળતા મળવાની છે.
જો પક્ષીઓ આવું કરે તો પક્ષીઓને શાંતિ, સંવાદિતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. કોઈ પક્ષી તેનો કચરો ફેંકીને તમારા માથા પરથી પસાર થાય અથવા તેઓ તમારી બાલ્કનીમાં આવે છે અને ચિલ્લાવવા લાગે છે, દરરોજ તમારા ઘરે પાણી પીવા આવે છે, તો આ બધી સારી વસ્તુઓનું શરૂઆત માનવામાં આવે છે. તેનો અર્થ એ પણ છે કે તમને જલ્દી જ શુભ અવસર મળવાનો છે અથવા તમે નોકરી કરી રહ્યા છો તો તમને નોકરી મળવાની છે. સાપ જોવા મળે છે. જો તમે ક્યારે રસ્તા પર સાપ જુઓ છો, તમારા ઘરમાં ક્યાંય સાપ નીકળે છે, તો એવું માનવામાં આવે છે કે તમારા જીવનમાં કંઈક મહત્વપૂર્ણ બનવાનું છે. એવું માનવામાં આવે છે તમે જેટલો ઝેરી સાપ જોશો તેટલું જ તમારું ભાગ્ય વધારે ચમકશે. શ્રીફળ. જ્યારે પણ તમે સવારે ઉઠતાની સાથે જ શ્રીફળ અથવા નાળિયેર જુઓ છો તો સમજી લો કે તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાના છે. તમારું ભાગ્ય જલ્દી ચમકવા જઈ રહ્યું છે. મુસાફરી દરમિયાન સાપ, કૂતરો કે વાંદરો જોવો. જ્યારે પણ તમે મુસાફરી દરમિયાન તમારી જમણી બાજુ સાપ, કૂતરો અથવા વાંદરો જુઓ છો તો સમજી લેવું કે તમને જલ્દી જ પૈસા મળવાનો સંકેત છે. પતંગિયા ઉડીને તમારી પાસે આવે. જો કોઈ પતંગિયું ઉડતું તમારા ઘરે આવે તો તે પોતાની સાથે સારી વસ્તુઓ લઈને આવે છે. પતંગિયાની પાંખો રંગીન હોય તો સમજી લો કે તમારી લવ લાઈફથી સંબંધિત કોઈ પણ સારા સમાચાર મળવાના છે અને જો પતંગિયું કાળું છે તો સમજી લો કે તમને તમારા કરિયર કે બિઝનેસ સાથે જોડાયેલા કોઈ સારા સમાચાર મળવાના છે. તમારે પતંગિયાને પકડવાનો કે મારવાનો પ્રયાસ ન કરવો જોઈએ, નહીં તો તમારું નસીબ દુર્ભાગ્યમાં ફેરવાઈ શકે છે. કોયલનો અવાજ સાંભળવો. જો ઘરની છત કે અગાસી પર કોયલ કે સોનેરી પક્ષી કિલકિલાટ કરે છે તો સમજવું કે તમારી આર્થિક વૃદ્ધિ થવાની છે. આ ઉપરાંત તમને તમારી કારકિર્દી અને વ્યવસાયમાં મોટો નફો મળવાનો છે. દહીં અથવા દૂધ. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલાં દહીં કે દૂધ જોવું એ પણ સૌભાગ્યની નિશાની છે. આ દર્શાવે છે કે કોઈ મોટી ઘટના તમારાથી ટળી જશે. કાચબો. કાચબો સૌભાગ્યનું પ્રતીક છે. કાચબો જોવો કે ચોક્કસપણે કેટલાય સારા સમાચાર લાવે છે. તેમજ કાચબાના દર્શનથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. રસ્તામાં શુભ વસ્તુઓનું મળવું. જો તમને રસ્તામાં ક્યાંય સિક્કો, ઘોડાની નાળ કે ચાર પાંદવાળું ઘાસ મળે તો તેને ચોક્કસપણે સંભાળીને રાખો. તેનાથી તમારું ભાગ્ય ચમકી જશે. કૂતરાનું ઘરે આવીને રહેવું. જો તમારા ઘરે કૂતરો રહેવા આવે તો તેને પૈસા આવવાના સંકેત છે. આ દર્શાવે છે કે તમને તમારી કારકિર્દી અને વ્યવસાયમાં મોટો ફાયદો થવાનો છે. દેડકા અથવા તીડનો અવાજ.
જો વરસાદ પછી દેડકા કે તીડનો અવાજ સંભળાય તો તે શુભ સંકેત માનવામાં આવે છે. તેમજ વહેલી સવારે રસ્તા પર શેરડી જોવી તે પણ શુભ સંકેતની નિશાની છે. મોર ઘરની સીમામાં મોરનું દર્શન અને તેના પીછા ફેલાવવાથી શુભ પ્રસંગના આગમનથી જાહેરાત થાય છે. આ ઉપરાંત જો તમે દરિયા કિનારે મોતી મળે છે તો તે પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. કહારી અથવા કીટ કહારીનો ઘોંઘાટ સાંભળવો જો એ ખરાબ દિવસોના અંતનો પુરોગામી છે. આ દર્શાવે છે કે ટૂંક સમયમાં તમને તમારા કામમાં મોટી સફળતા મળવા જઈ રહી છે અને તમારા અધૂરા કામ પણ જલ્દી જ પૂરા થવાના છે. હાથમાં ખંજવાળ આવવી. મિત્રો, હાથમાં ખંજવાળ આવવી એ જલ્દી જ પૈસા આવવાનો સંકેત આપે છે. જો તમારા જમણા હાથમાં ખંજવાળ આવવા લાગે છે તો સમજી લો કે તમને મોટી રકમ મળવાની છે. જો તમારા ડાબા હાથમાં ખંજવાળ આવવા લાગે તો તેને અશુભ માનવામાં આવે છે. તે દર્શાવે છે કે તમારે કોઈ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. માટીના ઘર બનાવવાવાળી ભમરી. શું તમારા ઘરમાં પણ રસોડામાં અથવા અન્ય કોઈ જગ્યા પર આ ભમરી તેના બચ્ચા માટે માટીનું ઘર બનાવે છે? તો મિત્રો, સમજી લેવું કે આ એક શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારો સારો સમય હવે શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, તમારું ભાગ્ય તમારો સાથ આપશે. બહુ દિવસોથી જ જો તમારા મનમાં કોઈ વાત ચાલી રહી છે તો તે ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. આ ભમરીને કુમારી તેત્યના અર્થાત બીજી ભાષામાં મંડકોટન ગુરગુલી પણ કહેવામાં આવે છે. જો આ ભમરી તમારા ઘરમાં તેનું ઘર બનાવે છે તો ધ્યાન રાખો કે તેને ક્યારેય પણ તોડવું ન જોઈએ, કારણ કે આ એક શુભ સંકેત છે. ગરોળી. મિત્રો, કેટલી જગ્યાએ કેટલાય પુરાણોમાં ગરોળીને માતા લક્ષ્મીનું પ્રતિરૂપ માનવામાં આવ્યું છે અને પ્રતિનિધિત્વ કરે છે કે માતા લક્ષ્મીનું અને ધનનું. મિત્રો, જો તમારા ઘરમાં બે પૂંછડીવાળી ગરોળીએ પ્રવેશ કર્યો છે તો સમજી લેવું કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસવા જઈ રહી છે. તમારા દુઃખ સમાપ્ત થવાના છે. તમારી પ્રગતિ હવે શરૂ થવા જઈ રહી છે. તમારું ભાગ્ય હવે પ્રબળ વેગથી તમારો સાથ આપશે. તમે જલ્દી જ તમારા બગડેલા કામને સુધારીને બહુ મોટું ધન સંપત્તિ મેળવવાના છો. મિત્રો, બે પૂંછડીવાળી ગરોળી જો તમારા ઘરમાં દેખાય અને ક્યાંય પણ ભગાડશો નહીં. બીજી કોઈ અન્ય ગરોળી હોય તો તેને તમે ભગાડી શકો છો, કારણ કે બે પૂંછડીવાળી ગરોળી બહુ ઓછી સંખ્યામાં અને નસીબદાર વ્યક્તિઓને જોવા મળે છે.
નોળિયો. મિત્રો, જો તમારા ઘરમાં નોળિયો પ્રવેશ કરી જાય તો આ કોઈ સામાન્ય વાત નથી. ખાસ કરીને નોળિયો જંગલ ઝાડીઓમાં રહેવાનું વધારે પસંદ કરે છે, પરંતુ કોઈક કારણસર નોળિયાએ તમારા ઘરમાં પ્રવેશ કરી લીધો તો આ અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, ત્યારે એવું કહેવામાં આવે છે કે તમારા ઘરમાં સ્વયં ધનના દેવતા ભગવાન કુબેર પધાર્યા છે અને બહુ જલ્દી જ તમારા ઘરના બધા જ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થવા લાગશે. ઉપરાંત આપણે આપણા વડીલો પાસેથી સાંભળવા પણ મળ્યું છે કે જો આપણે કંઈ કોઈ કામથી બહાર જતા હોઈએ છીએ ત્યારે રસ્તામાં નોળિયો દેખાય તો તે સારા શુકન માનવામાં આવે છે. મિત્રો, તેના દેખાવાથી તમે વિચાર્યું પણ નહીં હોય તેટલું તમને ધન પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં ધનનું આગમન ચાલુ થઈ જશે. મિત્રો, જે દિવસે તમને નોળિયો દેખાય એના બીજા દિવસથી જ તમારા ધનના માર્ગ બધા જ ખુલી જાય છે અને ચારેય દિશાઓથી તમારા ઘરમાં ધનનું આગમન થવા લાગે છે. ભમરો. જો તમારા ઘરમાં ભમરો આવવા લાગ્યો છે, તેની સંખ્યા 2 છે તો અત્યંત શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં આ ભમરો આવે છે તો તમારા ઘરની નકારાત્મક ઉર્જા આપોઆપ સમાપ્ત થવા લાગે છે અને તમારો સારો સમય આવવા લાગે છે. તમારા ઘરમાં ભમરો પ્રવેશી જાય તો સમજી લેવું કે તમારો ખરાબ સમય હવે સમાપ્ત થવા જઈ રહ્યો છે અને તમારો સારો સમય હવે આવવાનો છે. આ ભમરાની સંખ્યા 2 કરતાં વધારે હોય અને તમારા ઘરમાં પ્રવેશે તો આ શુભ માનવામાં આવતું નથી. ભમરાની સંખ્યા 1 અથવા 2 હોય અને તમારા ઘરમાં ફરી રહ્યો હોય તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. મધમાખી. મિત્રો, જો તમારા ઘરની આસપાસ અથવા તમારા ઘરની છત પર મધમાખી તેનો પૂડો બનાવ્યો છે તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. અમુક લોકો તેને અશુભ માને છે, પણ આ ખરેખર અશુભ નથી, આ એક શુભ છે. એવું કહેવાય છે કે મધમાખીનો પૂડો વાંઝિયા મેનું ભાંગે છે. જો કોઈ દંપતી હોય જેની સંતાન હોય તેના ઘરમાં જો મધમાખી તેનો મધપૂડો બનાવે તો તેવા દંપતીને ઘરે તેજસ્વી પુત્રનો જન્મ થાય છે. મિત્રો, ભગવાનને તમે કોઈ પણ રૂપમાં માનતા હો, જો તમે સાચા હૃદયથી મનમાં ભગવાનનું નામ સ્મરણ કર્યું હશે તો ભગવાન તમને કોઈ પણ રૂપમાં સંકેત આપી શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.